નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ચણાની વાત કરીએ કે આપણે ચણામાં પિયત મેનેજમેન્ટ કેટલું જરૂરી છે. આ ત્રણ નંબર ચણા છે. આમાં આગમ દસથી બાર ક્યારા બે પિયતથી ઉગાડેલા છે ને બાકીના બધા ચણા એક પિયતમાં ઉગાડેલા છે. જુઓ કેટલો ફરક છે. ને ઉગ્યા પછીનું એક પિયત આપેલું છે આમાં. આ એક પિયતમાં ઉગાડેલા. આમાં જે આપણે જાંબુડીઓ કહેવાય ને, ઘણા ખેડૂત પીરીઓ કહેતા હોય, જાંબુડીઓ કહેતા હોય, એવા છોડ થઈ જાય. જો આ પ્રમાણે આ ઉગાડવા માટે બે પિયત આપેલા હતા ને ઉગ્યા પછીનું પ્રથમ પિયત જ્યારે આપ્યું ત્યારે બધા ચણામાં એકારે જ આપેલું છે. જે એક પિયતમાં ઉગાડેલા હતા એમાં અને જે બે પિયતમાં ઉગાડેલા હતા ને બધા ચણામાં એકારે જ પિયત આપેલું આપેલું હતું. એટલે આમાં જો ઉગ્યા પછીનું પ્રથમ પિયત છે ને થોડુંક વહેલું થઈ ગયું, એટલા માટે આ પ્રમાણે પાન થાય. અમુક જો વધારે આ પ્રમાણે થાય તો છોડ ધીરે ધીરે સુકાઈ પણ જાય ને આ રીતના જાંબુડિયા થઈ જાય. જો આ પાન સુકાવા માંડ્યા. ને આપણે આ બાજુનો જે ક્યારો છે આ એક પિયતથી જ ઉગાડેલા હતા ને ઉગ્યા પછીનો આમાં પણ એક પિયત આપેલું છે. આમાં જુઓ, તમને ક્યાંય તે જાંબુડિયા અથવા પીરિયા જેવો છોડવો નહીં દેખાય. આ ચણામાં જોરદાર નરવાય છે. જો પિયત મેનેજમેન્ટમાં આટલો ફરક પડે. જીરું હોય, ચણા હોય, ધાણા હોય અથવા બીજો કોઈ અન્ય પાક હોય, જો જરૂરતથી વહેલું પિયત મળે તો આ રીતના ફંગસ અથવા તો આ આવા પ્રશ્ન જોવા મળે આપણે જાંબુડિયા રંગના અથવા તો પીરીઓ કહેવાતો હોય કે જે કહેવાતો હોય અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામથી ઓળખાતો હોય. આના માટે જે આપણે ઝીંક આવે, બોરોન આવે એ રીતના અથવા કાર્બેડાઇઝમ, મેન્કોજેબ એવા ફંગીસાઇડ અને નરવાઈના રાઉન્ડ કરવાથી ફાયદો મળે. ખાસ આપણે ચણામાં પિયત ક્યારે આપવું જોઈએ? ચણા ઉગ્યા પછી આપણે જ્યારે એમ કહેવાય ને કે એકદમ ડાર્ક કલર, એ આપણે ખેડૂતની ભાષામાં કહીએ તો કહેવાય કે દૂરથી એકદમ આપણે ખેતર કારુંડાતું હોય કે એકદમ ડાર્ક ફૂલ ચણામાં ફૂગ પડી જાય ને ત્યારે પ્રથમ પિયત આપવાનું હોય. જો વહેલું પિયત આપો તો આપણે આ પ્રશ્ન થાય, અથવા ક્યાંક પાણી ભરાતું હોય તો પણ આ પ્રશ્ન થાય. આ પ્રશ્ન થાય તો નરવાઈની દવા આપવાની અને કાર્બેડાઇઝમ, મેન્કોજેબ આપવાના. અને ચણામાં જ્યારે પ્રથમ પિયત આપો ત્યારે પ્રથમ પિયતમાં એક વીઘા દીઠ સોળ ગુઠાનો વીઘા આઠથી દસ અથવા તો બાર કિલો યુરિયા ખાતર આપણે નાઇટ્રોજન, જેથી આપણે ગ્રોથ થવામાં ફાયદો મળે અને ચણાને પિયતમાં પાણી પણ ન લાગે.
કાર્બિડાઇઝમ મેન્કોજેબ જો પ્રથમ વખત જ ચણાનું વાવેતર થતું હોય તો કોઈ વધારે જરૂર નથી, પણ જો વારંવાર ચણાનું વાવેતર થતું હોય ઘણા વર્ષોથી તો પ્રથમ પિયતમાં કાર્બેડાઇઝમ મેન્કોજેબ જે આપણે સાફ પાવડર આવે તો એક વીઘા દીઠ સોથી દોઢસો ગ્રામ પિયતમાં આપવાથી આપણે જે ફંગીસાઇડના રોગ આવે તેમાં સારું પરિણામ મળે. અને આપણે જે ઝીંક આવે તે ઝીંક પાવાથી પણ આપણે આ જે જાંબુડિયા રંગના છોડ થાય ને પીળાશ રીએ ચણામાં, તે પીળાશ ના રીએ અને જાંબુડિયા રંગના જે છોડ થાય તે છોડ પણ ના થાય, તેમાં પણ આપણે સારો એવો ફાયદો મળે. આપણે પિયત ઉગ્યા પછીનું ક્યારે આપવું એમ વાત કરીએ તો આપણી જમીન આધારિત હોય કે આપણે એક પિયતમાં ચણા ઉગાડેલા છે, બે પિયતમાં ઉગાડેલા છે. જો સારી ભેજ સંગ્રહવાળી જમીન હોય ને બે પિયતથી ચણા ઉગાડેલા હોય તો ત્રીસ દિવસ સુધી પિયતની જરૂર રહેતી નથી અને એક પિયતમાં ઉગાડેલા હોય તો પચીસ દિવસની આજુબાજુ પ્રથમ પિયતની જરૂર રહે. જે આપણે આપણી જમીન તાળી છે કે ભેજ સંગ્રહવાળી છે કે સારી ફળદ્રુપ જમીન અને ભેજ સંગ્રહ જળવાઈ રહેતો એવી જમીન હોય તો તેમાં ઘણા ચણામાં પાંત્રીસ દિવસ સુધી પણ પિયત આપવાની જરૂર રહેતી નથી. એટલે તમારે જાતે જ નક્કી કરવું પડે કે આપણે ચણામાં પિયત ક્યારે આપવું. ને પ્રથમ પિયતમાં ખાસ ઉરિયા ખાતર આપવું જરૂરી છે, અથવા તો કાર્બેડાઇઝમ મેન્કોજેબ તો આપણા જમીન આધારિત હોય કે આપણે ફંગસ જેવું લાગે કે ફંગસ આવશે તો આપવું જરૂરી છે, બાકી કોઈ જરૂરી રહેતું નથી. બાકી એસિલેટ ઝીંકની કમી હોય તો એ આપી શકાય. ને આ સેમ પ્રોસિજર આપણે બી ટુ જે ચણા આવે તેમાં પણ લાગુ પડે. આ એક વીઘે અઢાર કિલા જેવું વાવેતર કરેલું છે. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવી જ નવી અપડેટ જોવા માટે ખેતીને લગતી.